નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો કરોડો મોબાઈલ યુઝર્સ માટે આવ્યા સારા સમાચાર. તો નવા વર્ષ ઉપર ટ્રાઈએ દેશના એકસો વીસ કરોડ મોબાઈલ વપરાશકર્તાઓને મોટી ભેટ આપી છે. તો ટેલિકોમ રેગ્યુલેટરે ટેલિકોમ કંપનીઓને તેમની વેબસાઇટ ઉપર નેટવર્ક કવરેજ મેપ્સ પ્રકાશિત કરવાનો આદેશ આપ્યો છે. તો ટેલિકોમ રેગ્યુલેટરના આ આદેશ પછી ટેલિકોમ કંપનીઓએ તેમના two G, three G, four G અને ફાઇવ જી કવરેજ સંબંધિત ભૌગોલિક નકશા પ્રકાશિત કરવા પડશે, તો જેથી વપરાશકર્તાઓને કવરેજ અનુસાર તેમના ટેલિકોમ ઓપરેટરની પણ પસંદગી કરી શકે છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. મહાકુંભમાં શ્રદ્ધાળુઓની ભારે ભીડ, તો ભારતીય સેનાને સ્ટેન્ડ બાય રખાઈ છે. તો મહાકુંભમાં પહેલા અમૃત સ્નાન માટે ભક્તોની ભીડ વધી રહી છે. તો બપોર સુધીમાં એક પોઈન્ટ સાઠ કરોડ કરતાં પણ વધારે લોકોએ સંગમમાં પવિત્ર ડૂબકી લગાવી છે. તો છેલ્લા ત્રીસ કલાકમાં ત્રણ કરોડ કરતાં પણ વધારે લોકોએ ગંગામાં ડૂબકી લગાવી છે. તો રેકોર્ડ બ્રેકિંગ ભીડને ધ્યાનમાં રાખીને ભારતીય સેનાને સ્ટેન્ડ બાય પણ રાખવામાં આવી છે. તો સંગમ તરફ જતા માર્ગો ઉપર આઠથી લઈને દસ કિલોમીટર સુધી ભક્તો જ ભક્તો જોવા મળી રહ્યા હતા. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. આંતરરાષ્ટ્રીય પતંગોત્સવનો પ્રારંભ થયો તો ધોરડો સફેદ રણ ખાતે ગઈકાલે આંતરરાષ્ટ્રીય પતંગોત્સવ બે હજાર પચીસનો ઉત્સાહભેર પ્રારંભ થઈ ગયો છે. તો ઘણા પ્રવાસીઓ તેમાં જોડાયા છે. તો નવ જેટલા દેશો સહિત ભારતના વિવિધ રાજ્યોના પચાસથી વધારે કાઇટર્સ અહીં અવનવી પતંગો સાથે દેખાશે. તો સફેદ રણના આકાશમાં અનેરું આકર્ષણ પણ જોવા મળ્યું છે. તો જ્યાં જુઓ ત્યાં રંગબેરંગી અવનવા આકારના પતંગો પણ ઉડી રહ્યા છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. પીએમ મોદીએ મિશન મોસમ શરૂ કરશે. જ્યાં દોસ્તો, પીએમ મોદી ગઈકાલે દિલ્હીમાં આઈએમડીના એકસો પચાસમાં સ્થાપના દિવસ કાર્યક્રમમાં અવિભાજિત ભારતમાં હાજરી આપશે. તો તેઓ મિશન મોસમની શરૂઆત કરશે. તો જેનો ઉદ્દેશ આધુનિક તકનીકોનો ઉપયોગ કરીને હવામાન અને આબોહવાને સમજવાનો છે. તો આઈએમડીનો વિઝન બે હજાર સુડતાલીસ દસ્તાવેજ પણ બહાર પાડવામાં આવશે. તો આઈએમડીએ પાકિસ્તાન, અફઘાનિસ્તાન, મ્યાનમાર, ભૂટાન, નેપાળ, શ્રીલંકા, માલદીવ અને મધ્ય તેમજ દક્ષિણ પૂર્વ એશિયાના દેશો જેવા ઘણા બધા દેશોને આમંત્રણ પણ આપ્યું છે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. પીએમ મોદી અને કેજરીવાલ વચ્ચે કોઈ ફરક નથી. જ્યાં દોસ્તો, રાહુલ ગાંધીએ દિલ્હી વિધાનસભા ચૂંટણી માટે તેમની પહેલી જાહેર સભામાં વચન આપ્યું હતું કે જો રાષ્ટ્રીય રાજધાનીમાં કોંગ્રેસની સરકાર બનશે તો જાતિગત વસ્તી ગણતરી કરવામાં આવશે. તો દિલ્હીમાં પોતાની પહેલી રેલીમાં રાહુલ ગાંધીએ કહ્યું હતું કે પીએમ મોદી અને સીએમ કેજરીવાલ વચ્ચે કોઈ પણ ફરક નથી. તો રાહુલ ગાંધીએ કેજરીવાલને અનામત મર્યાદા અને જાતિ વસ્તી ગણતરી વધારવા અંગે પણ પોતાનું વલણ સ્પષ્ટ કરવાના પડકારો ફેંક્યા હતા.
તો દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચાર વિશે વાત કરવામાં આવે તો નેટ ડાયરેક્ટ ટેક્સ કલેક્શન સોળ પોઈન્ટ નેવ્યાસી લાખ કરોડે પહોંચ્યું. જ્યાં દોસ્તો, ચાલુ નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ભારત સરકારનું નેટ ડાયરેક્ટ ટેક્સ કલેક્શન પંદર પોઈન્ટ નવ ટકાથી વધીને રૂપિયા સોળ પોઈન્ટ નેવ્યાસી લાખ કરોડ થયું છે. તો ગયા વર્ષે તે ચૌદ પોઈન્ટ અઠ્ઠાવન લાખ કરોડનું હતું. તો આવકવેરા વિભાગે જણાવ્યું છે કે બાર જાન્યુઆરી સુધીમાં ટેક્સ વસૂલાત સોળ પોઈન્ટ નેવ્યાસી લાખ કરોડ રૂપિયાની હતી. તો આમાં સાત પોઈન્ટ અડસઠ લાખ કરોડ રૂપિયાનો કોર્પોરેટ ટેક્સ તેમજ આઠ પોઈન્ટ ચુમ્મોતેર લાખ કરોડનો નોન કોર્પોરેટ ટેક્સ અને ચુમ્માલીસ હજાર પાંચસો ને આડત્રીસ કરોડ રૂપિયાનો સિક્યુરિટીઝ ટ્રાન્ઝેક્શન પણ ટેક્સ સામેલ છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. અમિત શાહે કર્યું સૌથી મોટી પોલીસ લાઇનનું ખાતમુહૂર્ત. જ્યાં દોસ્તો, અમદાવાદમાં રાજ્યની સૌથી મોટી પોલીસ લાઇન બનવાની છે, જેનું ખાતમુહૂર્ત ઘાટલોડિયા વિસ્તારમાં અમિત શાહના હસ્તે કરાયું છે. તો તે દરમિયાન સીએમ પણ તેમની સાથે હાજર રહ્યા હતા. તો સૌથી મોટી પોલીસ લાઇનમાં તેર માળના કુલ અઢાર જેટલા ટાવર બનશે, તો જેમાં બેઝમેન્ટ બે માળ સુધીનો હશે. તો વાહન પાર્કિંગ માટેની પણ વ્યવસ્થા હશે. તો અમિત શાહ સહપરિવાર સાથે જગન્નાથ મંદિર દર્શન કરવા પણ પહોંચ્યા હતા, જ્યાં તેમણે ગૌપૂજન પણ કર્યું હતું. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. દબાણોથી મુક્ત થયો ગુજરાતનો સૌથી સુંદર ટાપુ. જ્યાં દોસ્તો, પિરોટન ટાપુ ઉપર અંદાજે ચાર હજાર ચોરસ ફૂટ ફેલાયેલા ધાર્મિક સ્થળોનું અતિક્રમણ દૂર કરવામાં આવ્યું છે. તો પિરોટન ટાપુને પુનઃ મૂળ સ્થિતિમાં લાવવા માટે રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવેલી આ કડક કાર્યવાહી દેશની સુરક્ષાને સમુદ્ર જીવસૃષ્ટિના સંરક્ષણ માટે મહત્વપૂર્ણ સાબિત થશે. તો પિરોટન ટાપુના આ દબાણો રાષ્ટ્રીય સુરક્ષા, સમુદ્રી જીવસૃષ્ટિ અને આસપાસના વિસ્તારોમાં ઉદ્યોગો માટે ખતરારૂપ સાબિત થઈ રહ્યા હતા. ત્યારબાદ દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ફટાફટ વાત કરવામાં આવે તો છૂટક ફુગાવાનો દર ઘટીને ચાર મહિનાના નીચલા સ્તરે પહોંચ્યો. જ્યાં દોસ્તો, ડિસેમ્બરમાં છૂટક ફુગાવાનો દર ઘટીને પાંચ પોઈન્ટ બાવીસ ટકા થયો છે, જે ચાર મહિનામાં સૌથી નીચો સ્તર છે. તો સરકારી આંકડાઓ અનુસાર નવેમ્બરમાં ફુગાવાનો દર પાંચ પોઈન્ટ અડતાલીસ ટકા હતો, જ્યારે ચાર મહિના પહેલા ઓગસ્ટમાં છૂટક ફુગાવાનો દર ત્રણ પોઈન્ટ પાસઠ ટકા હતો. તો ગ્રામીણ ફુગાવો પાંચ પોઈન્ટ પંચાણું ટકાથી ઘટીને પાંચ પોઈન્ટ છોતેર ટકા થયો છે, જ્યારે શહેરી ફુગાવો ચાર પોઈન્ટ નેવ્યાસી ટકાથી ઘટીને ચાર પોઈન્ટ અઠ્ઠાવન ટકા થયો છે. તો ખાદ્ય ચીજો સસ્તી થવાના કારણે છૂટક ફુગાવાનો દર ઘટ્યો છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. બીસીસીઆઈ બન્યું કડક તો બનાવ્યા નવા નિયમો. જ્યાં દોસ્તો, ટીમ ઇન્ડિયા બીજીટી સિરીઝ હારી ગયા બાદ બીસીસીઆઈ ખેલાડીઓ અને તેમના પરિવારો પ્રત્યે કડક બન્યું છે. તો બોર્ડે કેટલાક નવા નિયમો અને કડક નિયમો બનાવ્યા છે, જે અનુસાર જો કોઈ ટુર્નામેન્ટ પિસ્તાલીસ દિવસ કે તેથી વધારે સમયની હોય તો પરિવારને ખેલાડીઓ સાથે ફક્ત ચૌદ દિવસ માટે જ રહેવાની મંજૂરી આપવામાં આવશે. તો આનાથી ઓછા સમયના પ્રવાસમાં પરિવાર ખેલાડી સાથે ફક્ત સાત જ દિવસ રહી શકશે. તો તમામ ખેલાડીઓએ ટીમની બસમાં જ મુસાફરી કરવાની રહેશે.
તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. અરવિંદ કેજરીવાલે કહ્યું કે રાહુલને કોંગ્રેસ બચાવી છે તો મારે દેશ બચાવવો છે. જ્યાં દોસ્તો, ગઈકાલે દિલ્હીમાં એક રેલીમાં રાહુલ ગાંધીએ કહ્યું હતું કે નરેન્દ્ર મોદી અને અરવિંદ કેજરીવાલ બંને એક જ જેવા છે. તો હવે આ મુદ્દે અરવિંદ કેજરીવાલે પણ પલટવાર કર્યો છે. તો તેમણે ટ્વિટર પર પોસ્ટ કરીને લખ્યું છે કે રાહુલ ગાંધીજી દિલ્હી આવ્યા તો તેણે મને ખૂબ જ ગાળો આપી, પરંતુ હું તેમના નિવેદન ઉપર કોઈ પણ ટિપ્પણી કરવા નહીં માંગુ. તો તેમની લડાઈ કોંગ્રેસને બચાવવાની છે તો મારી લડાઈ દેશને બચાવવાની છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. આ દેશો માનવતાવાદી સંકટોનો સામનો કરી રહ્યા છે. જ્યાં દોસ્તો, ઇન્ટરનેશનલ રેસ્ક્યુ કમિટીએ માનવતાવાદી કટોકટીનો સામનો કરી રહેલા દેશોની યાદી બહાર પાડી છે, જેમાં સુદાન, મ્યાનમાર, તખ્તાપલટ થયો તે સિરિયા, હિઝબુલ્લા, ઇઝરાયલ વચ્ચેના સંઘર્ષ સામે ઝઝૂમી રહેલું લેબનોન, આતંકવાદ અને જળવાયુ સંકટથી ઘેરાયેલા સોમાલિયા તેમજ ગૃહ યુદ્ધ અને દુષ્કાળનો સામનો કરી રહેલું યમન તેમજ યુક્રેન અને ત્રણ મોરચે લડતા ઇઝરાયલનો પણ સમાવેશ થાય છે. ત્યાર પછી દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચાર વિશે વાત કરવામાં આવે તો ઇમરજન્સી દરમિયાન જેલ ગયેલા લોકો માટે મોટી જાહેરાત. જ્યાં દોસ્તો, ઓડિશાની ભાજપ સરકારે કટોકટી દરમિયાન જેલમાં ગયેલા લોકો માટે એક મોટી જાહેરાત કરી છે. તો સરકારે જેલમાં જતા લોકોને દર મહિને રૂપિયા વીસ હજાર પેન્શન આપવાની જાહેરાત કરી છે. તો રાજ્યના ગૃહ વિભાગે એક જાહેરનામું બહાર પાડીને જણાવ્યું છે કે આ લાભ એક જાન્યુઆરી બે હજાર પચીસથી લાગુ થશે અને ફક્ત જીવંત વ્યક્તિઓ માટે જ ઉપલબ્ધ રહેશે. તો આ ઉપરાંત સારવાર ખર્ચ પણ સરકાર ઉઠાવશે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. યુજીસી નેટની પરીક્ષા સ્થગિત કરવામાં આવી છે. જ્યાં દોસ્તો, એનટીએ પંદર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ યોજાનારી યુજીસી નેટની પરીક્ષાને સ્થગિત કરી છે. તો પોંગલ, મકર સંક્રાંતિ અને આ તારીખે ઉજવતા અન્ય તહેવારોને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવામાં આવ્યો છે. તો પરીક્ષા મુલતવી રાખવા અંગેની સૂચના પણ સત્તાવાર website U G C dot net dot in ઉપર જાહેરાત કરી છે. તો પરીક્ષાની નવી તારીખ અંગેની પણ માહિતી વેબસાઇટ ઉપર જ પછીથી આપવામાં આવશે. તો સોળ જાન્યુઆરીના રોજ યોજાનારી પરીક્ષા નિર્ધારિત કાર્યક્રમ અનુસાર લેવામાં આવશે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. દેશમાં એચએમપીવીના અઢાર કેસો નોંધાયા. જ્યાં દોસ્તો, ચીનમાં ઝડપથી ફેલાઈ રહેલો એચએમપીવી વાયરસના અત્યાર સુધીમાં ભારતમાં અઢાર કેસો નોંધાયા છે. તો ગઈકાલે પોંડિચેરીમાં વધુ એક બાળક આ વાયરસથી સંક્રમિત મળ્યું છે. તો દેશમાં સૌથી વધારે કેસ ગુજરાતમાં ચાર છે, મહારાષ્ટ્રમાં ત્રણ, કર્ણાટકમાં બે, તમિલનાડુમાં બે, યુપીમાં એક, રાજસ્થાનમાં એક તેમજ આસામમાં એક અને પશ્ચિમ બંગાળમાં એક કેસ છે. તો આ વાયરસ બાળકોને પોતાના શિકાર બનાવે છે. જો કે સરકાર કહે છે કે આ વાયરસથી ડરવાની જરૂર નથી, તો બસ સતર્ક રહેવાની જરૂર છે.
તો દોસ્તો, ત્યાર પછીના આગળના બીજા સમાચાર શેર માર્કેટ વિશે પણ મળ્યા છે. તો ગઈકાલે શેર બજાર વધારા સાથે બંધ થયું. જ્યાં દોસ્તો, ગઈકાલે શેર બજારમાં તેજી જોવા મળી હતી. તો સેન્સેક્સમાં એકસો ને ઓગણસિત્તેર પોઈન્ટના વધારા સાથે છોતેર હજાર ચારસો નવ્વાણું અંક ઉપર બંધ થયો, જ્યારે નિફ્ટી પણ નેવું પોઈન્ટના વધારા સાથે ત્રેવીસ હજાર એકસો ને છોતેર અંક ઉપર બંધ થયો. તો બીસીઆઈ સ્મોલ કેપમાં આઠસો ને ચોપન અંક વધીને એકાવન હજાર ત્રણસો ને છન્નું અંક ઉપર બંધ રહ્યો, જ્યારે બીએસઈ મિડ કેપમાં મોટો ઉછાળો જોવા મળ્યો હતો, તો જે નવસો ને બે પોઈન્ટના વધારા સાથે તેતાલીસ હજાર બસો ને સત્તાણું અંક ઉપર બંધ થયો હતો.